ભુજ ખાતે કચ્છ કલ્યાણ સંઘ સંચાલિત શ્રી એન્કરવાલા સ્કુલ વિદ્યાસંકુલ ખાતે વડીલ વંદનાનો કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે લીલાધરભાઈ ઠક્કર તથા અમિતભાઈ ત્રિપાઠી ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ટ્રસ્ટીઓ સુભાષભાઈ જોશી, નલિનભાઈ વ્યાસ, શાંતિભાઈ ઠક્કર, શૈલેન્દ્રભાઈ રાવલ તથા પરેશભાઈ ગુજરાતી ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, મારું નામ રીતિ ઠક્કર છે. આજે અમારી શાળા શ્રી એન્કરવાલા સરસ્વતી વિદ્યા શિશુ વાટિકા મધ્યે વડીલ વંદનાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે માનનીય શ્રી લીલાધરભાઈ ઠક્કર, કે જેઓ જાણીતા સમાજસેવક છે, તેઓ અને ડૉક્ટર અમિતભાઈ ત્રિપાઠી હાજર રહ્યા હતા. જ્યારે આજના સમયમાં વિભક્ત કુટુંબનું ચલણ વધતું જાય છે ત્યારે બાળકો પોતાના વડીલોથી દૂર થતા જાય છે, પરંતુ પહેલેથી જ વડીલોનું પરિવારમાં આગવું સ્થાન રહેલું છે. તે માટે આજે વડીલ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે કે બાળકો પણ વડીલોનું મહત્ત્વ સમજે અને વડીલોની સાથે રહે. આ પ્રસંગે અમારા માનનીય ટ્રસ્ટીઓ સુભાષભાઈ જોશી, નવીનભાઈ વ્યાસ, શાંતિભાઈ ઠક્કર, શૈલેન્દ્રભાઈ રાવલ, પરેશભાઈ ગુજરાતી હાજર રહ્યા હતા અને શાળાના પ્રધાનાચાર્ય શ્રી વર્ષાબેન ઠક્કરે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.